નૈમિષયાસિત સુતમાસીનો, આ સંસ્કૃત વાગમય છે. શ્લોક, પછી એનો અન્વય, પછી એનો શબ્દાર્થ, પછી એનું વિવરણ અને પછી એની ટીકા અને પછી ભાષ્ય. ભાગવત શ્લોકથી સીધું ન સમજાય. શ્લોક પછી એનો અન્વય, પછી એનો શબ્દાર્થ, પછી એનું વિવરણ, પછી એની ટીકા અને એના ઉપર ભાષ્ય. છઠ્ઠું સ્ટેજ. આ બધા સ્ટેજમાંથી પાસ થવું પડે ત્યારે ભાગવત સમજાય. આ એ ભાગવતની ભૂમિકા છે. એવા અરણ્યમાં આવીને ચક્ર સ્થાન થયું. નૈમિષારણ્ય એ ભૂમિનું નામ છે. katha ક્યાં કરાય? જ્યાં મન શાંત રહે. આ બ્રહ્માજીની આજ્ઞા, મન શાંત રહેવું જોઈએ. આ લોકો તીર્થમાં શા માટે જાય? પેલા તો ઘરે કરો, એના કરતા તીર્થમાં એકસો ગણું પુણ્ય મળે. ઘરે katha કરો એ એક ભાગવત, પણ એ જ katha તમે તીર્થમાં કરો એટલે એકસો ભાગવત કર્યા બરાબર પુણ્ય મળે. એટલે લોકો તીર્થમાં જાય, કારણ કે ભૂમિ ભૂમિનો મહિમા છે કે katha તમે ક્યાં કરો છો એ નૈમિષારણ્ય. ત્યારે હવે આ તીર્થ એવું છે કે આ બ્રહ્મા બ્રહ્મા વૈદિક તીર્થ છે, બ્રહ્મા વખતનું. લોકોને બહુ ખબર નથી નૈમિષારણ્ય ક્યાં આવ્યું. પણ હવે શું છે કે અયોધ્યામાં રામ મંદિર થઈ ગયું, એટલે હવે લોકો જે અયોધ્યા જાય એ નૈમિષારણ્ય જાય. બધી જ કથાની શરૂઆત નૈમિષારણ્યમાંથી થઈ.